દિવસે તેને તેડવા માટે પિતાએ હેલિકોપ્ટર મોકલ્યું. ધંધુકાના રંગપુરા ગામના દીકરી અને જમાઈને લેવા માટે સંદીપ પટેલે હેલિકોપ્ટર મોકલ્યું હતું. દીકરીને પિયરમાંથી તેડવા માટે લોકો ગાડી મોકલતા હોય છે, પણ સંદીપ પટેલે પોતાની દીકરીને તેડવા માટે હેલિકોપ્ટર મોકલ્યું હતું. હેલિકોપ્ટર જ્યારે રંગપુર ગામ પહોંચ્યું ત્યારે તેને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. દીકરી અને જમાઈને તેડવા માટે હેલિકોપ્ટર પહોંચ્યું ત્યારે આખું રંગપુર ગામ જોતું રહી ગયું.
બસ, હું આમાં બહુ જ ખુશ છું. મેં પણ નહોતું વિચાર્યું કે હું આટલા સુધી મને મારા પપ્પા મારા આટલે સુધી મને પહોંચાડશે, ના કરશે. બસ, મારા પપ્પાએ સાબિત કરી દીધું કે આજે મને કેટલો પ્રેમ કરે છે, ક્યાં સુધી કરે છે ને ક્યાં સુધી મારી જોડે, આજે એમને સાબિત કરી દીધું.
આવું અમને સપનામાં પણ વિચાર્યું નહોતું એવું અત્યારે જે સિચ્યુએશન જે ક્રિએટ થઈ છે, માહોલ, ખૂબ જ મજા આવી ગઈ છે આજે. મારા લગ્ન ગાંધીનગર કરવામાં આવ્યા હતા અને બાવીસ તારીખના થયા હતા લગ્ન. કાંઈ નહીં, આ બધી માણસોને જોઈને કંઈક અલગ જ કહેવાય ને કે ફિલિંગ આવે છે.
ગામ લોકોને બધું સારું આમ ફીલ થયું છે. અને આમ આમ જોઈએ તો અમારો ઝાલાવાડ સમાજ નાનો એવડો છે, એટલે સગામાં સગું નીકળતું હોય, બધા સગાવાલાથી લઈને બધા સમાજના ખુશ છે. આજે મારા ગામમાં બી મેં આખું ગામ જમાડવાનું આયોજન કરેલું છે, અત્યારે ત્યાં બી એવું જ છે. એટલે હું બધા જોડે, બધા સમાજ જોડે એવો હળી મળીને રહું છું અને બધા લોકો મારી જોડે છે અત્યાર સુધીમાં. તમારી દીકરીને ખુશ રાખવા માટે આજે ઉડતું પંખી છે, વીસ વર્ષ થાય ને કાલે સવારે એના ઘરે જતી રહેશે, તો તમારાથી જેટલા શોખ પૂરા થાય એટલા એના કરાવી શકો છો.
તો સુરતમાં વીએનએસજીયુની વિદ્યાર્થીનીને અભ્યાસ પ્રત્યેની ખાસ પ્રતિબદ્ધતા સામે આવી છે. આજે જેના લગ્ન છે એવી વિદ્યાર્થીની પીઠીની વિધિ પૂરી કર્યા બાદ પરીક્ષા આપવા માટે આવી. આજે વિદ્યાર્થીનીનું આર્ટ હિસ્ટ્રીનું પેપર છે. તમન્ના ચૌધરી નામની વિદ્યાર્થીની ફાઇન આર્ટ્સના પહેલા વર્ષમાં અભ્યાસ કરે છે, જેણે લગ્નની સાથે સાથે પરીક્ષાની પણ તૈયારીઓ કરી છે. પેપર પૂરું થયા બાદ તે લગ્ન માટે તૈયાર થશે, કારણ કે આજે સાંજે જ તેના લગ્ન છે.
હું એકચ્યુઅલી ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ મારી ડિગ્રી કમ્પ્લીટ થઈ છે અને હવે બીજી ડિગ્રી કરું છું ફાઇન આર્ટ્સ, અને આજે મારી એક્ઝામ પણ છે અને લગ્ન પણ છે સાંજે. પણ મારું ફ્યુચર અને લાઈફ બંને જરૂરી છે, બંને પરીક્ષા જ છે મારા માટે અને બંને હું કરવા માંગુ છું અને ખુશી ખુશી કરું છું. એવું નથી કે મને એક્ઝામ હતી એનો ડર હતો. હું ખુશીથી બધી મહેનત કરીને આવી છું અને લગ્ન મારા ફેમિલી સપોર્ટ કરે છે, એ સંભાળે છે મારા.